નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર ત્રણનો પાઠ નંબર છ અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પહાડની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ત્રણનું પાઠ નંબર છનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ગુજરાતી સ્વાધ્યાય પોથીનો ભાગ ત્રણનો પાઠ છ. પ્રશ્ન પહેલો, કૌંસમાં આપેલા શબ્દનું વર્ગીકરણ કરો. તો આકાશ, એમાં સૂરજ, તારા, ચંદ્ર, વાદળ. પર્વતમાં ખીણ, ટોચ, તળેટી અને શિખર. વનસ્પતિમાં તો કે પાંદડા, ફૂલ, વેલા અને ઝાડી ઝાખરા. આ રીતનું આપણે વર્ગીકરણ કરવાનું છે. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ભીની ભીની, ચોમાસામાં ભીની ભીની માટીમાં રમવાની મજા આવે. ઊંચા ઊંચા, મનાલીમાં ઊંચા ઊંચા પર્વતો જોવા મળ્યા. જરા જરા, બધા જરા જરા ખસી જાઓ. ધીમે ધીમે, જરા ધીમે ધીમે બોલો, પપ્પા સૂતા છે. લાંબા લાંબા, મારા લાંબા લાંબા વાળ જોઈ એ ચકિત થઈ ગઈ. જેમ જેમ, જેમ જેમ ઉપર જઈએ તેમ તેમ હવા પાતળી થતી જાય. વધી વધીને, વધી વધીને અમે ચાર લોકો આવશું. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં છે અરરર, મને તો આજે ખબર પડી. બીજું, અરે વાહ, તું તો ખૂબ જ હોશિયાર છો. ત્રીજું, ઓહ, આ શું થઈ ગયું? ચોથું, અહા, સી રમણીય વનરાજી. તો આ રીતની ખાલી જગ્યા આવશે. ત્યાર પછી પ્રશ્ન ચાર, રેખાંકિત શબ્દની જગ્યાએ વાર્તામાં આપેલ સમાનાર્થ ધરાવતો શબ્દ મૂકીને ફકરો ફરીથી લખો. તો પર્વત, પર્વત, કુતૂહલ, પગલાં અને ખેદ, આ આપણા એની જગ્યાએ આપણે સમાનાર્થી શબ્દ લખી અને ફરીથી ફકરો લખવાનો છે. તો આ રીતનો જવાબ થશે. એક દિવસ છોકરાને ઘરેથી ભાગી પર્વત ઉપર જવાનું મન થયું. છોકરો રોજ ચંદ્રને જોયા કરતો. ચંદ્ર રોજ શા માટે દૂરના પર્વત પર ઉપર જતો હશે એનું છોકરાને કૌતુક રહ્યા કરતું. પહાડ ઉપર એણે ઘણા પ્રાણીઓના પગેરા જોયા. તે જે જોવા અને જાણવા અહીં આવ્યો હતો એ કંઈ અહીં નહોતું. છોકરાને એનો રંજ ન થયો. તો આ રીતના લીટી કરેલ શબ્દ સ્થાને બીજો શબ્દ મૂક્યો.
પ્રશ્ન પાંચ, અ વિભાગની પંક્તિઓને બ વિભાગની પંક્તિઓ સાથે જોડીને બનાવો. તો અહીં આપણે નીચે લખ્યું છે સપના રે સપના હે કોઈ અપના, બરાબર? આ રીતનું સપના રે સપના, સામે બમાં હે કોઈ અપના. પીલે પીલે કેસરી ગાંવ ગલી ગલી ચાંદની કી છાંવ. તો પીલે પીલે કેસરી હે ગાંવ, તો સામે લખ્યું છે આપણે ગીલી ગીલી ચાંદની કી છાંવ. ત્યાર પછી અખિયો કી ડિબિયા ભર દે રે નિંદિયા, તો પેલું છે ભર દે રે નિંદિયા. ભૂરે ભૂરે બાદલો કે ભાલુ લોરિયા સુનાયે લા રાલુ, બરાબર? આ રીતના જોડકા જોડવાનું છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે આ સોલ્યુશન મૂકીએ તમને તરત જ મળી જાય. પેલું પ્રશ્ન છ, પ્રશ્નના જવાબ લખો. એમાં પેલું, છોકરા છોકરો ચંદ્રના વધવા ને ઘટવા પાછળ શું માને છે? ચંદ્ર રાજી હોય ત્યારે વધતો હશે અને ગમગીન હોય ત્યારે ઘટતો હશે એમ છોકરો માનતો. બીજું, ચંદ્રનું મોં ક્યારે વધતું અને ક્યારે નાનું થતું? ચંદ્રનું મોં દરરોજ રાત્રે જરા જરા વધતું અને વધીને મોટું ગોળ મટોળ થતું, પછી પાછું ધીમે ધીમે નાનું થઈ જતું. ત્રીજું, ચંદ્ર, તારા અને છોકરાના સંવાદથી કોને હસવું આવી જતું? ચંદ્ર, તારા અને છોકરાના સંવાદથી વાદળોને ખડખડાટ હસવું આવી જતું. ચોથું, છોકરાને ઘરેથી ભાગી ક્યાં જવું હતું? શા માટે? છોકરાને ઘરેથી ભાગી પર્વત પર જવું હતું, તેથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જાય. પાંચમું, ટોચ ઉપર જઈને છોકરાએ શું જોયું? ટોચ ઉપર થોડાક જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા અને ઘરની બારીઓમાં પોતાના જેવડા નાના નાના છોકરા હતા. ત્યાર પછી પ્રશ્ન સાત, પાઠ્યપુસ્તકના પાના નંબર ત્રાણું પર આપેલ ફકરાનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીંયા ફકરો છે આપણે લખવાનો છે. પાઠ્યપુસ્તકના ત્રાણું પેજ ઉપર આપ્યો છે ફકરો, મેં અહીંયા સુંદર અક્ષર લખ્યો છે. આખરે ટોચ આવી. ટોચ ઉપર થોડા જણ એક તાપણાની આસપાસ બેઠા હતા. આજુબાજુ પોતાના ઘર જેવા નાનકડા ઘર હતા. ઘરની બારીઓમાં પોતાના જેવડા નાનકડા છોકરા હતા. છોકરાને લાગ્યું કે પર્વતની ટોચ ઉપર નાનકડા છોકરાઓ ચંદ્રને તળેટી તરફથી જતો આવતો જોતા હશે અને પોતાની જેમ તળેટીએ જઈને ચંદ્રનો ભેટો કરવાનો વિચાર કરતા હશે.
મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન આઠ, તમને કઈ કઈ બાબતોનું અચરજ થાય છે? પાંચ વાક્ય પાંચ બાબતો લખો. કોક વાર ચંદ્ર સાથે વાતો કરતો અને સામે તારા પોતાની વાતો કરતા તે બાબત, સૌના સંવાદથી વાદળ ખડખડાટ હસી પડતા તે તારાઓના હોઠ હલતા તે બાબત, ચંદ્ર મુગ્ધ થઈને એમને કવિતા પાઠ સાંભળ સાંભળતો તે બાબત અને દિવસે સૂરજ એક પછી એક ડગલાં ઉતારતો અને વાદળ તે રંગ રંગીન ડગલાં ફેરી આકાશના અરીસામાં જોતા તે બાબતનું અચરજ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નવ, તમે જોયેલું સપનું વિશે પાંચથી સાત વાક્ય લખો. તો આ રીતનું છે. એક દિવસ રાત્રે મને ખૂબ અજબ ગજબનું સપનું આવ્યું. મેં જોયું કે હું મારા મિત્ર સાથે એક સુંદર બગીચામાં રમતો હતો. ત્યાં રંગબેરંગી ફૂલ ખીલી ખીલા હતા અને ચારે બાજુ તિતલીઓ ઉડી રહી હતી. અચાનક એક નાની પરીએ આવીને મને કહ્યું, ચાલ હું તને જાદુઈ દુનિયા બતાવું. પરીનો હાથ પકડીને હું એક ઝગમગતી દુનિયામાં પહોંચી ગયો. ત્યાં મીઠાઈના પર્વતો, ચોકલેટની નદીઓ અને રમકડાના ઘરો હતા. હું ખૂબ ખુશ થયો. ત્યાં ઉડતી સાયકલ ચલાવીને રંગીન વાદળોની સવારી કરી. આ બધું બહુ મજાનું લાગતું હતું. થોડીવાર પછી એક મોટો અવાજ થયો અને હું ડરીને આંખ ખોલી દીધી. ખબર પડી કે મમ્મીએ મને ઉઠાડ્યો. ત્યાર પછી મને સમજાયું કે આ બધું સપનું હતું. છતાં પણ તે સપનું મને બહુ મજાનું અને યાદગાર લાગ્યું. તો મિત્રો, આ હતું આપણું ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ત્રણનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.